નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા ગુજરાતમાં માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો ક્યારે માવઠું પડશે અને ક્યાં ક્યાં પડશે અને હવે આગામી સમયમાં ઠંડી કેવી પડશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે ફરી માવઠાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આગામી તારીખ આઠ નવ જાન્યુઆરીના કમોસમી વરસાદની શક્યતાઓ છે. તેઓએ જણાવેલ કે હાલમાં ન્યૂનતમ તાપમાન રાજકોટ સિવાય દરેક સેન્ટરમાં નોર્મલથી એક બે ડિગ્રી ઊંચું છે. રાજકોટમાં ન્યૂનતમ તાપમાન આજે દસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયેલ છે, જે નોર્મલથી બે ડિગ્રી નીચું છે. બાકીના સેન્ટરો અમદાવાદ ચૌદ પોઈન્ટ ત્રણ, વડોદરા ચૌદ પોઈન્ટ ચાર, અમરેલી તેર પોઈન્ટ બે, ડીસા અગિયાર પોઈન્ટ બે, આ બધા સેન્ટર નોર્મલથી બે ડિગ્રી ઊંચા હતા. તારીખ આઠ જાન્યુઆરી આસપાસ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પાકિસ્તાન અને લાગુ નોર્થ ઇસ્ટ ઇન્ડિયા ઉપર અસર કરશે. અશોકભાઈ પટેલે તારીખ ચારથી અગિયાર જાન્યુઆરી સુધીની આગાહી કરતા જણાવેલ હતું કે આગાહી સમયમાં પવન મુખ્યત્વે દસથી વીસ કિમીની ઉત્તર પૂર્વ અને ઉત્તરના રહેશે, ક્યારેક પાંચથી દસ કિમીની ઝડપથી વધુ રહેશે. તારીખ આઠ અને નવ જાન્યુઆરીના આસપાસ પાકિસ્તાનને લાગુ નોર્થ ઇસ્ટ ઇન્ડિયા પરથી વેડી પસાર થવાનું હોય, જેનો ટ્રફ નોર્થ ઇસ્ટ ઇન્ડિયા અરબી સમુદ્રને લાગુ ગુજરાત રાજ્ય સુધી લંબાશે, જેના લીધે તારીખ આઠ નવ જાન્યુઆરીના સૌરાષ્ટ્ર ગુજરાત કચ્છમાં માવઠાની શક્યતાઓ છે. તારીખ પાંચ છ જાન્યુઆરીના ન્યૂનતમ તાપમાન નોર્મલ નજીક રહેશે. ત્યારબાદના આગાહી સમયમાં વધુ દિવસો નોર્મલથી બેથી ચાર ડિગ્રી ઉપર જતું રહેશે. હાલ ન્યૂનતમ તાપમાન નોર્મલ અગિયારથી બાર ડિગ્રી ગણાય, તેમજ નોર્થ ગુજરાત કચ્છમાં બોર્ડર વિસ્તારમાં દસથી અગિયાર ડિગ્રી નોર્મલ ગણાય. આગાહી સમય દરમિયાન ન્યૂનતમ તાપમાન તેરથી સત્તર ડિગ્રી તારીખ સાતથી અગિયાર જાન્યુઆરી દરમિયાન રહેશે. રાજ્યના ખેડૂતોને જીવ પડીકે બંધાય તેવી ફરી એકવાર માવઠાની હવામાન વિભાગે આગાહી સામે આવી છે. રાજ્યમાં કમોસમી વરસાદને લઈને આગાહી કરાઈ છે. હવામાન વિભાગે આઠથી દસ જાન્યુઆરી સુધી રાજ્યમાં વરસાદ પડી શકે તેવી આગાહી વ્યક્ત કરી છે, જેના પગલે ખેડૂતોને પાક નુકસાનીનો ડર સતાવી રહ્યો છે. અરબ સાગરમાં આવેલા ટ્રફને લીધે રાજ્યમાં વરસાદ વરસી શકે છે.
આઠ અને નવ તારીખે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દસ તારીખે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ, રાજકોટ, પોરબંદર સહિતના જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આગામી બે દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. રાજકોટ, અમરેલી, જૂનાગઢમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. સાથોસાથ બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં પણ વરસાદ વરસી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.